પહેલાં તન તોડીને રળવાનું, પછી વિલ બનાવી વહેંચવાનું. આયખું આખું આમાં ખર્ચવાનું, એ પછી પાછું ક્યાંથી મળવાનું? એના કરતાં થાય એટલું કરવાનું. પારિજાત ભરેલી રાત છું તો સવારે નિશ્ચિત છે ખરવાનું. સમષ્ટિમાં નહીં પહોંચી વળાય, આપણાથી થાય એટલું કરવાનું. એક ઈશ્વર, એક નિયંતા, શાને બીજાઓથી ડરવાનું? ખાલી થયાની મજા છે અલગારી, ઝાઝું ઝાઝું કાંઈ નહીં ભરવાનું. આપણાથી થાય એટલું કરવાનું. ફરતું બ્રહ્માંડ, ફરતા નક્ષત્રો ને આપણે મોજમાં ફરવાનું. ફરતું બ્રહ્માંડ, ફરતા નક્ષત્રો ને આપણે મોજમાં ફરવાનું. ભીતર સ્થિર રહીને માલીએ, બહાર બીજાને નહીં નડવાનું. આપણાથી થાય એટલું કરવાનું. મોજમાં રહેવાનું, જોશમાં જીવવાનું, ખાલી મોત આવે ને ત્યારે જ મરવાનું. રોજ રોજ ક્રોધ કે સંતાપ ત્યજીને જીવન જ અમૃત બને એમ ઠરવાનું. આપણાથી થાય એટલું કરવાનું. આપણાથી થાય એટલું કરવાનું.